રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તે જોરે લાડવાનો પ્રોગ્રામ સવારના પોરમાં બનાવ.
બની.
જયભાઈ લાડવા થઈ રહ્યા છે. આ જયભાઈને કાંઈ લાડવો ખાવો જોઈએ, વરે બનાવી નાખીએ તો ખાવા થાય.
હા,
હાલો, થોડોક ચણાનો નાખ્યો, એકાદી બે ચમચી જેટલો, બે ત્રણ ચમચી રવાનો નાખ્યો, તે અસલ થયા તા ઓલી ખરે.
ઓલી ખેર અસલ થયા તા ને.
હા, નવા નવા એક્સપેરિમેન્ટ કરીએ.
હા, આવા જય ઓલે પંખો ચાલુ કરો, આજે મારે લાઈટ ને.
રાત રાતી વાવડો ને આવ્યો તો મેન બહુ જ વીજ ગાજ આવો.
હા હા હા
રાતી ત્રણ સાડા ત્રણ વાગે ઉઠ્યા હતા ઢાંકવા, મગોટું ઢાંક્યું.
હા, મગોટું બસ.
કાલે નિરણ ભરે વાંધો તો એણે માથે ટાલપત્રી હજે નિરણ ખેતરમાં પડી હતી. આવી લાઈન નું થઈ જાય તો કંઈક પાછું કામ હાલે આગળ.
હા
મગોટું ભરવું તો ખરી, પણ એવું હજી કે કઈ ને તતા અગાહી ચાલુ થઈ ગઈ પરબારી.
હા, મેન
ખેડૂ કામ કરે હવે
તાર
મગ નહીં હાવ જે ફાલ એકદમ લાગી ગયો તો એ ઢારે નાખ્યા.
તારે આવો અવાર મગ વધ્યા બહુ ના એટલે ઢરાઈ ગયા.
હા હા, પાછો એ માલ થઈ ગયો તે હાવ ઢરે ગયા.
હા
એ તે જી કરે એ ભગવાનના હાથમાં, ખેડૂતથી કંઈ નથી થતું.
તાર
સરકારની નથી પુગાતો ને ભગવાન ખેડૂત માલ આવે તો ભાવ સરકાર ઘટાડે નાખે.
હા, આમાં ધાણા આજે પડ્યા છે,
હા,
ધાણા ગોડાઉનમાં પડ્યા, ઈ ભરાય.
ગોડાઉનમાં પડ્યા તે બાસકા નેવડ્યા થાય. લાઈનનું કામ ડૂકે ને તો પછી કંઈક આગળ કામ હાલે.
હા, તો કામ ધાણા ભરાય તો મગોટું પાછું એમાં ભરાય ને.
બોરા પેક કરે ને પ્લાસ્ટિકના ભરે મૂકે તો પછી ગમે ત્યાં ખપો મારી દે તો ભેજ ન લાગે.
હા, ઘરનો ને ઘીનો પાક,
પાકિયા લાડવા કહેવાય,
પાકિયા લાડવા.
પીંડિયા કરીને પાક.
હા, તે મુરબો એમાં મૂકી દીધો, ભરાય ને ખવા એમાંથી એમ કાયમ. બપોરે ખાવો હોય બપોરે ખાય ને હાંજી ખાવો હોય હાંજી. અસલ થયો.
હા,
સુગંધ આવે છે, ઢાંકણું ખોલીએ ને તો તાર ઉપર જો એ અસલ જામે ગયો
હમ હમ
અને માપનો બન્યો અસલ.
એ આ થઈ ગયું.
હા, જ્યાં પડ્યો ને પીંડિયાનો ભૂકો કરેલી નાખે. જઈ નિકાલે લાડવો પૂરો થયો કે હજે મારે ખાવો જઈ ને.
હા, ન કરતા કે કે નથી ખાવો, ખવડાવાય જાય માપનો એટલે.
હા હા
કાલે એને ખબર હતા કે ને કે હજી ખાવો.
હા, હજે ખાવો હે. કાલે ડીમમાં રખડે આવ્યો હતો ને તો પછી ભૂખો થયો હતો.
હમ ભૂખો થયો તો,
હા
નકર તો સગીરા કરે. કાલે તો એની જાતા હતા બટકા મોટા મોટા.
હા હા હા,
પછી પાછું નીકળી જાય.
બસ પછી પાછા લાડવા વારીએ ને એટલે નીકળે ઘી.
હમ બદામનો ભૂકો નાખીએ તો અસલ થાય પાછું.
હા,
એ તો કઈ જઈને હાલે નહીં.
એ કઈ ન હાલે. આ આ ખાલી છે, આ આજ થાય ગર ઘીનો પાક ને ખાલી આ ભૂકો, બાકી બીજું કઈ નહીં.
હમ હમ
માથે થોડીક ઘરે ખાંડ વેરણીએ પણ એ હાલે ન વેરણી, મજા નથી આવતી ને.
હમ એમાં એને નથી મજા આવતી. ના.
હમ આજ ખાલી કાજુ તો નાખીએ તો એ તો કાઢી નાખે, એ ક્યાં ખાય.
હમ હાવ ડરેન કર્યું હોય ને તો થાય ઝીણું.
હા હા, તો થાય ઝીણો દરે ના.
આના જેવો ભૂકો થઈ જાય ને તો હાલે.
હા, તો હાલે.
પેલે ખેરે કરી હોય એવું નાખી દે
હા હા, થોડોક નાખીએ ભૂકો કરે.
ઘીમાં તરે, પછી દરે નાખીએ એટલે.
હા, થઈ જાય. આ માપનાથી આજ ફેર
હમ
વચમાં એક મેદાન તો આપણી લૂણું ઓયલું હોય ખબર ને, જરાક ઓલા થઈ જતા હતા ને, કઠોર થઈ જાય.
હમ કઠોર થઈ જતા હતા.
પાછો જયારે ખવડાવવું હોય ને તાર ગરગીનો પાક મૂકે ને પાછો થોડોક ઢીલો કરી લેતી અમે.
હમ હવ
ફીસ.
વાણી ઠરવા દઈએ પછી અહીં નહીં ઘરે લેવા વારવા ને ઉણારીએ.
હા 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 હા, વારવાને જ નાના. હા, માપના હે ને? એ હા જય કરે દઈએ. સીતારામ બધાય દૈરાની. તો લાડવા તો બને ગયા અને એ પછી બપોરાનું કરવું, પણ રાતે વાવડો ફૂલ હતો ને મેં હતો, તો જવા અમે બધું ઢાંકી દીધું, મગોટું ઢાંકી દીધું. આ બધું રાતે ત્રણ વાગે ઢાંક્યું ને આ કાલે જે ડીમમાંથી સાલ લઈ આવ્યા ને એ ઢાંકી. ને વાવડો ફૂલ હતો એટલે આંબામાં એક તાવર કેરીયું ઈવ્યું આવ્યું ને કેરીયું મલકની ખરે ગયું. આજ સવારે જઈના પપ્પા કહે કેરીયું મલક ખરે ગયું, તે હું જોવા આવી હતી, મલક હેઠ ખરેલી હે. તે અટાણે કાં બધી આ તગારામાં ભરેલા ને એ કદાચ પાકે જાય એને ભારે દઈએ તો તો ધ્રાબો નાખી દઈએ કોથરાઓમાં. જોવો કેટલી ખરે ગયું વાવડાનો વાવડો ફૂલું તો મેળીમાંથી અમારે ઓલી પડી ને લાદી, લાદીના કટકા મેળીમાંથી ઉડે ને હેઠા પડેલ છે. તો એ તમે વિચારો કેવો એ હે વાવડો. પછી એટલે ટોલીમાં કાલે ડુંગળી મોરે નાખી હતી, એટલી વજનવાળી ટોલી હતી ને તો એ વાવડો હતો તે ટોલી ડુંગળીની હેઠી એને ઢોરાઈ ગઈ હતી. એટલે વાવડો હારામાં હારા હતો, જો આવ્યું હાવ ઝપટાઈ ગયું. પણ આ જવો પીરું મો થયું, આ તો જરાક ઓલું થઈ ગયેલ છે, ટોસો મારેલ છે. પછી આ કેરીઓ મને લાગે પાકે જાય, આપણે ધ્રાબામાં નાખી દઈએ, ધ્રાબો નાખી દઈએ ને આણી તો તો મલક જોતા ખરી ગયું. એટલે તો આ આંબા હેઠે અટાણે જા કેરીઓની નુકસાની અટાણે જ આવે, જરા વાવાઝોડા જેવું ન હોય ને એટલી તો. તો હું બધી ભરે તગારામાં નાખે ને પછી આને કોથરામાં હમયુંથી ભારે દી હું પાકે જાય. ચાલ આ રાવણું કેટલું વહેલું અહીંયા રાવણું પાક્યું ને કહે લીલા હે રાવણા એ કઈ પાકલ લે, બહુ વહેલું આવેલ છે કે આ કોઈ પંખીડું કઈ બીજેથી બીજા કોઈના રાવણામાંથી લઈને આવ્યું હોય. અમારે તો આજે પાકતા ને અમારે તો આજે વાર હે, પણ કાંઈક બીજાના રાવણાનું રાવણું હોય, આ પંખીડું લઈ આવ્યું જે કાં પડી આગળમાં હે જેઠથી તમે લઈ લીધી બધી. જો ને હવે બહુ આવ્યું કેરીયું આંબામાં, જો હવે હાર્યું કેરીયું આવ્યું.
મને કે બહુ જાજીયું પડ્યું ઈ હે, આખું તગારું કે ને એટલે ખર્યું બહુ જાજીયું આવ્યું ને એટલે આ એટલે શીખવું પડ્યા હતા, શીખવું લઈ લીધા મેં. જાનું પૂછો ને આ તો સારું એટલું તો વરે ધ્રાબો નાખે ને ટ્રાય કરવા થાય કે પાકે કે નથી પાકતી હોય, પાકે જાય. એ કોક કોક પડ્યું હોય ને તે અમે સલાડમાં નાખવા મોરીએ, એઠિયું પડ્યું હોય ને એક બધી પડ્યું રહીએ ને એટલે એટલે રૂપારી અસલ મીઠિયું થઈ ગયેલ હોય, હાવ ફૂલ પાકલ ન હોય પણ હોય અંદર પીરિયું થઈ ગયેલ ને પાકલ હોય તે ખાવાની મજા આવે. આ પાકે તો જાય, ગરમ ઓલી માથે કે ઠાવકું નાખી દઈ ને એટલે પાકે જાય. હજે દેહી આંબાને હેઠે પડ્યું તો દેહી આંબાની કેરીયું લેલા. ચા દેહી હે મલક આવી હાશે તોડે લે. બાકી આ તો થોડી પડ્યું બહુ જાજ્યું ને થાતાટ છે ભેગ્યું કરેલા. સીડી રૂમમાંથી હું લઈ આવી ને આ ડબલ કોથરા પાથર્યા. આમાં છે ને અહીં મૂકતું જવાનું હે, અહીં ઊભ્યું સેટ સેટ્યું. પછી આને માથે ગરમ ધૂહું કાંઈક નાખી દઈ હું. આમાં દેહી હે ને કેસર હે, તે હું પેલા કેસર કેસર લા, આ તો દેહી જો આવી રીતે અહીં ઊભ્યું મૂકતા જઈએ. કે કે ડુંગળી નખાય પણ અમે તો કંઈ ડુંગળી કે નથી મૂકતા, ગરમ હોય ને ડુંગળી એટલે જતા. આ તો મોટિયું થાય હો કેરીઓ, તો જે ઝીણક્યું હે પણ. હાલો હું અહીં બધી ગોઠવેલ હારી ખીયું. એટલું ખર્યું આમાં કેસર ને દેહી બધી શીકું બે ત્રણ જીણ્યા ત્યાં મૂકી દીધા. હેવાણે માથે આપણે ધૂહું ગરમ ઢાંકી દેવાનું રીએ.